આજની આપણી સફર છે એક એવા સ્થળની કે એક સાથે ત્રણ ગામ જોડે છે, અને એ પણ ત્રણ ગામ એવા કે જે પ્રેમની નિશાની છે. તો જાણીએ અને એ ગામ વિશે પણ અને એ ગામમાં શું છે, કઈ કઈ વસ્તુ છે એ જોઈએ. તો જોડાયેલા રહેજો. ખૂબ જ પ્રાચીન જગ્યા છે. આ જો તમને જોતા જ અંદાજો આવી જશે કે ખૂબ જ જૂની જગ્યા છે. અને આ ઇતિહાસ છે ને હોથલ પદમણીની સાથે જોડાયેલો છે. ગુફા તો વર્ષો પહેલાંની છે, પણ ઇતિહાસ છે ને એમની સાથે જોડાયેલો છે. તો જાણીએ અહીંના એક સ્થાનિક છે વડીલ, એ પણ આ ઘણું બધું જાણતા હોય છે ગુફા વિશે. તો પહેલાં આપણે એમની પાસેથી જાણીએ અને પછી અહીંનો ઇતિહાસ જાણીએ.
વડીલોની ઇતિહાસમાંથી એવું કહું, એ hothal padamani હતા ને એ ડાયરેક્ટ ફૂલકાને તળાવે ગયા, બરોબર. પછી ફૂલકાને તળાવે ગયા પછી ઓઢા જામ છે ને hothal પદમણીની પાછળ પાછળ ગયા હતા અને hothal પદમણીમાં સ્નાન કરતા હતા. એટલે આ ઘોડાનો અવાજ સાંભળે hothal padamani એને એમ કહે છે કે જે હોય ને તે બહાર ઊભા રહેજો, હું સ્નાન કરું છું. એટલે ઓઢા જામ પછી બહાર ઊભા રહ્યા ફૂલકાના તળાવને કાંઠે. પછી hothal padamani નાહીને બહાર નીકળ્યા. બહાર નીકળ્યા પછી એમાં સ્ટાર્ટિંગમાં તો પેલા uneval બ્રાહ્મણો હતા ને એની હારે લડાઈ કરે છે, એની હાંડી ગોળી અને અહીંયા અમારે ઓઝાહાર કહેવામાં આવે છે. ના એ હાંડીના ભાગ પાડ્યા, એ ભાગ પાડીને પછી ફૂલકાન તળાવે ગયા અને ના પાછું બેનું મિલન થાય. મિલન થયા પછી એ ત્યાં ગાંધર્વ વિવાહ કરે. ગાંધર્વ વિવાહ કરી અને પછી અહીંયા આવ્યા. એટલે અહીંયા એક રાત રહ્યા, માતાજીની પૂજા કરી અને સ્તુતિ કરીને પછી અહીંથી વિદાય થઈ ગયા.
હવે તમને બતાવું કે જ્યાં hothal અને જે રાત રોકાણ હતા કે ભાઈ એ સ્થળ અને એ જગ્યા કે જ્યાં એમણે માતાજીની સ્તુતિ કરેલી. આ જો એકદમ ખૂબ જ પ્રાચીન છે, આ ખૂબ જ જૂની જગ્યા છે.
અહીંના જે પિલોરને છે ને એ એમના ઉપરથી અંદાજો આવી શકે કે ભાઈ કેટલા સમય જૂનો હશે. અને અહીંયા તમને માતાજીના હું દર્શન પણ કરાવવાનો છું. ભવાની માતાજીનું અહીંયા હાલ મંદિર છે અને અહીંયા hothal padamani અને odho jam જ્યારે રાતવાસો કરેલો અને એ સમય દરમિયાન માતાજીનું પૂજન કરેલું, એ માતાજીના હું તમને હમણાં દર્શન કરાવું છું. આ છે ભવાની માતાજી. અને આ માતાજીનું મંદિર છે ને એમને આખું છત ઉપરનો ભાગ પણ એ પણ એક ભોંયરા ટાઈપ જ છે. એટલે ક્યાંય પણ તમને અહીંયા ઉપર સ્લેબ કે એવું કંઈ છે નહીં, આ કુદરતી રીતે બનાવેલું છે સંપૂર્ણ કોતરણી કામ દ્વારા. આ એકદમ જૂનવાણી છે. જો સૌ પ્રથમ માતાજીને અહીંયા જે સપને આવેલા તો એ આ છે ભગત બાપા, અને એમને આ ગામના જ છે અને હાલ સ્વર્ગસ્થ છે. પણ સૌ પ્રથમ જો માતાજી કોઈને સપને આવ્યા હોય ને તો ભગત બાપાને, આ એમનો ફોટો છે. અને આ દિવાલ ઉપર જે ફોટા લગાવેલા છે ને એ જેમને કોઈ સંતાન ન હોય અને માતાજીની શ્રદ્ધાથી અને એમની વિશ્વાસ રાખે અને જે માનતા પૂરી થાય ત્યારે એમના સંતાનનો બાળકનો ફોટો અહીંયા રાખે છે અહીંયા. અને ખૂબ જ શ્રદ્ધાથી ગામના દરેક લોકો અહીંયા પૂજાપાઠ કરતા હોય છે માતાજીને ત્યાં. આ જો, અને આ ઉપરનો ભાગ પણ છે ને આખો એક ગુફા છે અને ગુફાની અંદર માતાજીનું અહીં સ્થાપન કરેલું છે. આ છે ભવાની માતાજી. આ સ્થળની સાથે બીજા બે ગામ પણ જોડાયેલા છે. કહેવાય છે કે fulka nu talav, ડમાસાની આ ગુફા અને varsingpur ni vav. તમને એ બંને ગામમાં પણ જઈ અને આપણે બતાવશું. અને સૌ પ્રથમ આપણે આ એક પૌરાણિક ગુફા છે, ખૂબ જ પ્રાચીન છે. આ જો દરેક ગુફા, એક ગુફાની અંદર આ રૂમ અને એ ગુફાની અંદર ફરી પાછો બીજો રૂમ.
આ રીતે રૂમ છે. અને આ એ જ જગ્યા છે કે જ્યાં હોથલજીએ ગાંધર્વ વિવાહ અને હાલના સમયમાં આપણે કહીએ તો પ્રેમ વિવાહ, અને એ પ્રેમ વિવાહ કર્યા પછી આ જગ્યાએ પોતે રાતવાસો કરેલો અને અહીંયા માતાજીની આરાધના પણ કરેલી. અહીંયા શિવજીની નાની શિવલિંગ પણ છે, પુઠિયાજી અહીંયા સ્થાપિત કરેલા છે. ગુફાની અંદર આપણે પ્રવેશ કરીએ એટલે આ એક પીપળાનું ઝાડ છે અને ખૂબ જ જૂનું છે, ખૂબ જ. અને ગુફાની સાથે આમનો ભાઈ ઇતિહાસ જોડાયેલો છે કે ભાઈ એટલું મોટું પીપળાનું ઝાડ આ ગામની અંદર તમને ક્યાંય જોવા નહીં મળે, એટલું વિશાળકાય પીપળો છે. damasa ગામ છે ને એ વીર શહીદ બામણિયા લાલજીભાઈ એમનું પણ ગામ છે અને અહીંયા એમનું એક સ્ટેચ્યુ બનાવેલું છે. અને શહીદ દિવસ એમનો 22/11/22 એમના રોજ દેશ માટે પોતાનું બલિદાન આપેલું, પોતાના પ્રાણનું બલિદાન આપેલું. અને damasa ગામ છે એ એમનું ગામ છે. તો આપણે અત્યારે હાલ આવી ગયા છે એ varsingpur ni vav જોવા માટે અને આ એનું જૂનવાણી અને એ સમયનું બાંધકામ છે. બહુ જ ખરાબ કન્ડિશન છે અહીંયા. જો અહીંયા આ પરિસ્થિતિ જોઈ અને એવું લાગે છે કે ભાઈ લોકોને ઇતિહાસના સાચવણી બાબતમાં કંઈ લેવા દેવા નથી. આ એ પૌરાણિક વાવ છે જેમનો ઇતિહાસ છે ને hothal પદમણીની સાથે જોડાયેલો છે. બહુ જ જૂનું બાંધકામ છે, ખૂબ જ પૌરાણિક જગ્યા છે અને અહીંયા વિધર્મીઓને કબજા બી કરેલા છે. જો અને સરકારશ્રીને જો આ વિડીયો પહોંચશે તો પણ અમે એવું કહેશું કે ભાઈ આવા ઇતિહાસને છે ને જાળવણી કરવી બહુ જરૂરી છે.
આ વાવ છે અને ખૂબ વિશાળ મોટી વાવ છે. રાણકી વાવ જેવી જ આનું બાંધકામ છે, પણ હાલમાં અહીંયા છે ને કોઈ પણ પ્રકારની જાળવણી નથી, એટલે આવી પરિસ્થિતિ છે. આપણે જે વાવ બતાવવાના છે વરસિંગપુરની, અહીંયા આપણા માતાજી છે, શીતળા માતાજી, અને આ એક્ઝેક્ટ એ વાવ છે જો. અને એમના જે પથ્થર છે ને એ તો એટલા વિશાળકાય છે ને ભાઈ, અને એનું બાંધકામમાં ક્યાંય પણ સિમેન્ટનો પણ ઉપયોગ નથી કરેલો. આ એનો ગેટ હતો, અત્યારે હતો ન હતો એના જેવું છે, એકદમ ખરાબ કન્ડિશનમાં કરી દીધું છે. આ જો અહીંયાથી અંદર જવાતું વાવનું, અને આ ઉપરથી પણ છે ને, આ જો અહીંયા સામે જે છતવાળું દેખાય છે ને એવું જ અહીંયા હતું, હાલ પડી ગયું છે અને પાડી નાખ્યું છે. અહીંયાથી અંદર જવાતું, આ અંદર ઉતરવાના અહીંયા પગથિયા પણ હતા. આ બીજો ઉતારો છે, અહીંયા બેઠી બી શકાતું, જો બેઠક પણ છે. અને તમે જુઓ બાંધકામની કોતરણી કામ જુઓ, એ સમયના જે કોતરણી છે ને આમાં કોઈ પણ જાતનું રેતી સિમેન્ટનો કોઈ જ પ્રકારનો ઉપયોગ નથી થયો, અને પોતાની મેળે આ બધા પથ્થરો ઉપર પથ્થર રાખી અને બાંધકામ થયેલું છે. અને આ છે ઊંડાઈ પણ એટલી જ છે, અંદર જઈ શકાય એમ નથી, પણ આ ઐતિહાસિક જગ્યા છે કે જેને આપણે હાચવી નથી શક્યા. તો હવે આપણે આપણી સફરનું જે ત્રીજું ગામ છે, છેલ્લું fulka, જઈએ ત્યાં. અને ત્યાંના ઇતિહાસ પણ એવો જ છે કે ભાઈ એ જે તળાવ છે ને એ તળાવમાં હોથલજી સ્નાન કરતા. જઈએ અને જાણીએ અને જોઈએ કેટલું રોચક તળાવ છે.
છે ને આયા આયા હતા એ પાડા આયા પોતા આયા એને એંધાણ કર્યું હતું પેલું પેલું વહેલું. પછી એ એક રાતમાં જ બનાવી. પણ એમાં શું થયું કે તૈયાર વાયુ દહણા દળ થયું ને તે વહેલા હેર દહણા દળા રહ્યો તો એ લોકોને એમ થયું કે આ તો સવાર થઈ ગયું, એટલે નકર આ સુધી હતી આ નાળા હોય. હા, ઓલા ઓલે કોઠે એમ માનો કે રેટ હાલતો, પાણી બધા આખા ગામનું ભરતા ત્યાં. હા, આ ટીંબો રસડાઓ એ પેલાની છે આ વાવ. હા,
આ ગામની સ્થાપના પહેલાનો.
હા, નહીં, એક રાતમાં. હા, કહું છું કે 4 વાગે તો પાછું બંધ કરીને વયા ગયા, નકર અહીંયા એ પાણા હતા. તો અહીંથી તો લઈ ગયા પાણા હતા, અહીંથી પગથિયાનું એ પગથિયા અહીંયા આવત ને ભાઈ બંધ. 4 દેરીઓ હતી, એમાં એક પડી ગઈ વાવાઝોડામાં. હં, અને કાંકરો ખવાય ને કોઈથી. આવું બધું. આ તો દેવમુનિ છે એ ભાઈ, દેવમુનિ જોવા લાયક છે.
અહીંના ખૂબ જ વડીલ જે છે એમની પાસેથી પણ આપણે જાણ્યું કે આ વાવનું કેટલો જૂનો ઇતિહાસ છે, કે ભાઈ ગામનો ટીંબો પણ નહોતો નખાણો અને એ પહેલાં અને જૂની પણ વાવ છે. આ આપણી સફરનું ત્રીજું ગામડું એટલે કે hothal padamani અને ઓઢાજીના ઇતિહાસ સાથે જે જોડાયેલું ગામડું છે એ. અને અહીંયા જોઈએ આપણે ગામનો ઇતિહાસમાં કે ભાઈ કહેવાય છે કે હોથલજી અને ઓઢાજી આ તળાવની અંદર સ્નાન કરેલું. તમને બતાવશું, એ તળાવ પણ બતાવશું અને અહીંના આ બધા જે મંદિરો છે એ મંદિરો પણ બતાવશું. અને તળાવનું જે કંઈ બાંધકામ છે ને એ હમણાં આપણે જે વાવ જોઈને આવ્યા ને, વરસિંગપુરની જે વાવ હતી ને, એ વાવનું બાંધકામ અને આ તળાવનું બાંધકામ બંને સેમ છે. અને જાણીશું આપણે અહીંના જે સ્થાનિકો છે, ગ્રામજનો, એ પણ આપણને અહીંનો ઇતિહાસ જણાવશે. તો જાણીએ ગ્રામજનો પાસેથી.
આ અમારા વડવો લગભગ 10,000 વર્ષ થયા સાહેબ તળાવને. એટલે આ અમારા sury kund કહેવાતો. કોઈ પણ કાંઈ શરીરની અંદર તકલીફ હોય, રોગ કોઈ પણ નો દાગ હોય શરીરમાં, કોઈ ખોહ હોય, આ તે આમાં નાહી લેતા શરીર હાઈ ક્લાસ બની જતું. પછી હોથલને ઓઢો થઈ ગયા, એના બાપુજીને કંઈક વેર હતું કે diu ગયા, બરોબર. પછી diu ગયા ને એટલે અહીંયા પોશાક પહેરેલો હતો પુરુષનો. પછી diu સર કરીને આવ્યા એટલે હાંઠું લઈને અહીંયા hothal તળાવમાં નાવા ઉતરી ઉભરે ઘડીક. તો અહીંયા ખબર પડી ઓઢાને કે અલા આ તો કોક સ્ત્રી છે. પછી કે તો કોણ છે? તો ન્યા ઉભો રહી જાય. એટલે અહીંયા હમણું તો નીકળી ગયો અમારા ભીખાભાઈ ના એને બધાને સાંભળે. તો કે ઉભો રે, ઉભો રે hothal, કે તું કોણ છે? તો કે હું hothal padamani. પણ એ કે હું આ તીર હમણાં મારું તું ખેંચી લે, પછી તારી હારે હસ્તક મેળપ કરીએ આપણે. તીર માર્યું પણ એના ખેંચાણું નહીં, ત્યાંની કપડાં પહેરી લીધા. પછી હાંઠનો ભાગ પાડ્યો, અહીંયા એ બેને હસ્તક મેળપ થયા.
માર્યો ને પછી એ કે ભાઈ તો આ ખેંચી લે તો આપણે વરીએ.
હા, હોય ભારતના.
તો એ કે એનાથી ખેંચાણું નહીં, પછી તો ન મેળ આવે એમ છું. હા, ને આમાં જ પહેલેથી પાણી પીતા ત્યાં લગી અમારા ગામમાં નરવાઈ માણસો હાય કોઈ બીમાર નહીં. ને અહીંથી પાણી બંધ છો તે પછી બીમાર વધી ગઈ, વધી ગઈ. લ્યો હા.
નમસ્કાર. fulka ગામના નામ વ્યક્તિ જાદવભાઈ બાબુભાઈ વાઘેલા, સરપંચશ્રીના પ્રતિનિધિ તરીકે ને અમારા ગામના fulka ગામનો જે તળાવનો પૌરાણિક ઇતિહાસ છે, હું જ્યાં લગી જાણું છું અને અમારા જે પૂર્વજનોએ વિચારધારા અમને આપી કે ભાઈ તળાવનો ઇતિહાસ શું છે, તે બાબતથી હું અમારા તળાવનો ઇતિહાસ એટલે મારી ઉંમર અત્યારે અંદાજિત 45 વર્ષ છે. એ આજથી હું જાણું છું 40 વર્ષ પહેલાંનો ઇતિહાસ કે 35 વર્ષ પહેલાંનો, કે fulka ગામનું જે તળાવ છે બહુ hothal પદમણી વખતનું ઐતિહાસિક પૌરાણિક છે, જેથી કરીને ગામ લોકોને પણ ખબર છે, અમારા પૂર્વજનોએ પણ આ વિશે અમને બહુ માર્ગદર્શન આપેલું છે. અને તે તળાવની અંદર વિષ્ણુ ભગવાનની મૂર્તિ જે અત્યારે અમારે સ્થાનિક છે જ, જે પૂર્વજનોએ 10 ફૂટ તળાવની વસોવસ ખાડો કરી અને 10 ફૂટ ઊંડીથી જે વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે તે બહાર કાઢી અને તેને જે મંદિર નાનું બનાવી અને તેને ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરીને બેસાડવામાં આવ્યા. ને અમારે mahakali માતાજીનું મંદિર fulka ગામમાં જે માતાજીનું મંદિર છે બહુ પૌરાણિક, જેથી કરીને એનું ધડ પણ અડધું અમારા ગામની અંદર છે પૌરાણિક મૂર્તિની અંદર, અને અડધું ધડ છે તે અમારા ગામની આજુબાજુમાં અઢી panderi ગામની અંદર અડધું ધડ ત્યાં છે. તે અમારા બે ગામ વચ્ચેનો એક માતાજીની મૂર્તિનો ઇતિહાસ છે. અને fulka ગામની અંદર આ ગામની અંદર hothal પદમણી આ પૌરાણિક તળાવ છે, જેથી કરીને પહેલાં કોઈ તળાવની અંદર ઇતિહાસ પ્રમાણે નબળું હબળું કપડું પણ તળાવની અંદર ધોવા જવાતું નથી, જેથી કરીને પશુને પાણી પીવા જઈ શકતા અને પીવા માટે પણ પાણીનો ઉપયોગ ગામ લોકો ત્યાં ઇતિહાસ પ્રમાણે કરતા આ ગામનો. અને આ પંચેશ્વર મહાદેવનું મંદિર છે, બાજુમાં mahakali મંદિર માતાજીનું મંદિર છે, બાજુમાં વિષ્ણુ ભગવાનનું મંદિર છે, ને આજુબાજુમાં તળાવની અંદર સોંડાઈમાનું મંદિર છે. બે કાંઠાને આજુબાજુમાં એક ખોડિયારમાંનું મંદિર છે, એક બાજુ સાઉન્ડમાનું મંદિર છે, અને આરાને કાંઠે શીતળા માતાજીનું મંદિર છે, અને તળાવને કાંઠે ભૂતળા દાદાનું સ્થાનિક છે. એવા અમારા ગામનો ઇતિહાસ તળાવને ફરતી કોર પૌરાણિક, કે જેથી કરીને પરિક્રમા કરીએ આજુબાજુમાં ગામમાં. અમારે ભાદરવા અમાસને દિવસ પણ લોકો 15 દિવસ કે 5 દિવસ કે આપણા વર્ષો ટીંબા કે પૌરાણિક પથ્થર, જેથી કરીને લોકો આવે તો પણ એને એવું લાગે કે ભાઈ આ પૌરાણિક વસ્તુ છે જ હકીકતમાં. ને અમને આનો આજુબાજુના ગામમાં એવું કહેવામાં આવતું કે ભાઈ fulka ગામનું તળાવ અને damasa ગામનું ભોંયરું અને varsingpurni vav એક રાતમાં hothal પદમણી આ રીતનું ઓઢાધામે ખોદકામ કરેલું છે. એવો અમારા પૂર્વજનોએ અમને વિચારધારા આ રીતના કહેતા કે ભાઈ આ રીતનો આપણો ઇતિહાસ છે.
આપણે જે વડીલો છે એ લોકોએ પણ ખૂબ જ અહીંના આ ગામનો જે તળાવનો છે, તળાવનો ઇતિહાસ કીધો. અને આપણે જે આગળના varsingpur અને damasa ત્યાંની ગુફા જોઈ અને varsingpurni vav જોઈ, અને હવે જોઈએ આપણે આ ગામનું જે તળાવ છે ને એ તળાવના બાંધકામમાં જે પથ્થરનો ઉપયોગ થયેલો છે, જેવી કન્ડિશન એવું સેમ જે આપણે varsingpurni vav છે ને એ પણ આ જ રીતના આ જ પથ્થર અને ત્રણે ત્રણ વસ્તુ એક જ ઇતિહાસ સાથે જોડાયેલું છે. તો જોઈએ અહીંનું તળાવ હવે. અને તળાવના કિનારે છે ને અહીંયા મંદિર પણ છે અને સામે બે મંદિર છે. અને એ મંદિરનું સંપૂર્ણ બાંધકામ varsingpurni જે વાવ છે ને એ વાવ અને અહીંયાનું જે મંદિર છે બંને સેમ છે. અહીંયા જુઓ, આ છે એમનું બાંધકામ અને આવા જ પથ્થરો ત્યાં varsingpurni vav હતી ત્યાં પણ હતા. અને કહેવાય છે કે ભાઈ ગામ લોકોએ પણ હમણાં કીધું કે જ્યાં સુધી એ લોકો આ તળાવનું પાણી પીતા ને ત્યાં સુધી તંદુરસ્તી ગામમાં હતી, કોઈ પણ જાતનો રોગ છે ને એ માણસની અંદર ના આવતો. અને જ્યારથી ગામનું તળાવમાં પાણી પીવાનું બંધ કર્યું ને ત્યારથી બધાનું આરોગ્ય છે ને એ ખરાબ થવા લાગ્યું. અને આ વર્ષો પહેલાં સૂર્યકુંડ પણ કહેવાતો. અને આ એ જ તળાવ છે કે જ્યાં hothal padamani સ્નાન કરતા હતા અને એ પણ પુરુષ વેશની અંદર. અને જ્યારે ઓઢાજી અહીંયા આવેલા અને ત્યારે એમણે જોયું કે ભાઈ અહીંયા તો કોઈ પુરુષ છે એ આ તળાવમાં સ્નાન કરે છે. અને સ્નાન કરતા એમને ખબર પડે છે કે આ તો કોઈ સ્ત્રી છે. અને પછી એ બંનેનું અહીંયા મિલન થાય છે. અને જે તીર મારેલું હતું ને એ ઝાડ છે ને અત્યારે હાલ નથી અહીંયા. અહીંયા મંદિરની અંદર ખૂબ જ પ્રાચીન મૂર્તિઓ છે. જુઓ, એકદમ જૂની મૂર્તિઓ છે. આ છે તળાવના કિનારે આવેલું પ્રથમ મંદિર છે. અહીંયા બીજા બે પણ મંદિરો પણ છે, આપણે એમને પણ જોશું. અને આ જુઓ, આ પથ્થર છે ને ખૂબ જ પ્રાચીન છે. અને આ દરેક મૂર્તિઓ છે ને કંઈ 100-200 વર્ષ તો નહીં હોય, પણ એનાથી પણ વધારે વર્ષો હશે આનો સમયગાળો. અત્યારે તળાવના કિનારે બધા જમાં પગથિયા છે. જો પગથિયા આખું કુંડ કહેવાય ને નાહવા માટેનો એ ટાઈપનું છે. જોઈએ આગળ હું તમને બતાવું છું.
આ છે અહીંનું બીજું મંદિર. જો આ જે બાંધકામ છે ને એ બાંધકામ પણ આગળનું જે બાંધકામ છે એના જેવું જ છે. અહીંયા પણ માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર. અને આ તળાવ છે. હવે જોઈએ આપણે અહીંનું એક ત્રીજું મંદિર પણ છે, જેમનો ઇતિહાસ પણ આ તળાવની સાથે જોડાયેલો છે. આ છે એ ત્રીજું મંદિર. એમનું બાંધકામ જુઓ, એ પણ varsingpur ni vavમાં જે બાંધકામ છે એને અનુરૂપ છે. અને આ એ જ જગ્યા છે જ્યાં આ એ તળાવમાં હોથલજીએ સ્નાન કરેલું અને બંનેએ જે ગાંધર્વ વિવાહ કરેલા અને જે તળાવમાં બંનેનું મિલન થયું અને એ પછી ગાંધર્વ વિવાહ કર્યા, એ આ જગ્યા છે. આ જગ્યા છે ને fulka ગામ છે. fulka ગામ, damasa ગામ અને એ પછી આવે છે varsingpur. Una ને નજીક, Una થી 3 કિલોમીટર માત્ર varsingpur થાય છે, ત્યાંથી damasa થાય છે 3 કિલોમીટર અને ત્યાંથી 4થી 5 કિલોમીટર થાય છે fulka. અને આ એક ઐતિહાસિક તળાવ છે. અને જે પેલા અત્યારે આપણે બાંધકામમાં જોઈએ ને એ રીતના પગથિયા ને એ આ પેલા વર્ષો પહેલા આ રીતના બાંધકામ થયેલું છે. અહીંયા તળાવની અંદરથી જે નીકળેલી મૂર્તિ છે અને આ છે એ વિષ્ણુજીની મૂર્તિ. મૂર્તિ એ જ કન્ડિશનમાં છે જ્યારથી નીકળી ત્યારે અહીંયા સ્થાપન કરેલું છે અને કલર કામથી થોડુંક બનાવેલું છે. બાકી એ જ પરિસ્થિતિમાં આ મૂર્તિ છે. ખૂબ જ પ્રાચીન મૂર્તિ છે. જુઓ, અહીંયા આ વિષ્ણુજીનું મંદિર બને છે, હાલ કામકાજ ચાલુ છે. અને આ fulka ગામની અંદર બીજું એક મંદિર પણ આવેલું છે, mahakali માતાજીનું મંદિર. અને દર્શન કરીએ માતાજીના. અહીંયા માતાજીની મૂર્તિનું છે ને પ્રાણ પ્રતિષ્ઠા છે એ 1987ની સાલમાં થયેલું છે, 11/5/1987માં. અને અહીંયા માતાજીનો પણ ખૂબ જ રોચક ઇતિહાસ છે, એ પણ હમણાં જાણીએ આપણે. આ જે mahakali માતાજીનું મંદિર છે ને, એમનો ઇતિહાસ પણ ખૂબ જ રોચક કહેવાય છે કે માતાજીનું અહીંયા શરીર છે અને મસ્તક છે ને એ અહીંયાથી માત્ર 1 કિલોમીટર દૂર panderi ગામની અંદર છે. અને આપણે એમનો પણ ઇતિહાસ લેશું, અહીંયા સંપૂર્ણ ઇતિહાસ બતાવશું. અહીંયા પંચેશ્વર મહાદેવનું મંદિર છે fulka ગામની અંદર. આ માતાજીને mahakali માતાજીના મંદિરને અડીને જ આવેલું છે. મિત્રો, કેવો લાગ્યો આ ત્રણેય ગામનો ઇતિહાસ? અને તમે પણ જો તમારા ગામનું આવું ઐતિહાસિક કોઈ પણ સ્થળ હોય અને દર્શાવવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, અમે તમારા ગામની મુલાકાત જરૂરથી લઈશું. અને આવા જ આપણા ઐતિહાસિક સ્થળની સફર છે, ધાર્મિક સ્થળ હોય, ઐતિહાસિક હોય, મંદિર હોય, આપણે મુલાકાત જરૂરથી કરશું.